જ્યારે ગુરુની વાત છે ત્યારે આપણા ગુજરાતના એક મહાન સંત અમરેલીના muldas bapu મહાન સંત થઈ ગયા. ગુરુનું જીવનમાં મહત્વ શા માટે છે? તમે જો ગુરુ બનાવ્યા હોય, તમારા જીવનની અંદર જો ગુરુ છે તો તમે ભાગ્યશાળી છો. અને જો તમે હજી સુધી ગુરુ બનાવ્યા નથી તો ગુરુને શોધજો, પણ સાચા ગુરુ. અત્યારે ગુરુ વધી ગયા છે અને ચેલાઓ પણ એવા છે, પાછા કંઠી બદલાવ્યા કરે. હવે આ ગુરુ જે છે ત્યાં માણસો પૈસાવાળા વધારે થાય છે, એટલે કંઠી જૂની ઉતરી જાય, નવા ગુરુ આવી જાય. ગુરુની તમે દીક્ષા લીધી છે, તમે કંઠી પહેરી હોય ગુરુની કે રુદ્રાક્ષનો પારો પહેર્યો હોય, એ ગુરુએ દીક્ષા આપી દીધી એટલે દીક્ષા ગુરુ એક હોય, પછી એ ગુરુ ક્યારે જીવનમાં બદલે નહીં. શિક્ષા ગુરુ અનેક, શિક્ષા તમને અનેક લોકો આપશે, પણ દીક્ષા જે છે, તમને સાચો માર્ગદર્શન જે છે, સાચો જ્ઞાન જે છે, એ એક જ ગુરુ આપી શકે. તો એ muldas bapu અમરેલીની અંદર બહુ મોટા સંત, અને એમના પાસે અનેક લોકો દીક્ષા લેવા માટે આવે, બહુ નામના એમની. એટલે જામનગરના રાજાને એમ થયું કે હું પણ muldas bapu પાસે કંઠી બંધાવું, હું એમનો શિષ્ય થાઉં, એટલે મારા વારા ન્યારા થઈ જાય. એટલે એ જામનગરના રાજા એ muldas bapu પાસે આવી અને દીક્ષા લે છે કે બાપુ, મને તમારો શિષ્ય બનાવો. એટલે એ muldas bapu એમને કંઠી પહેરાવે છે અને પોતાનું શિષ્ય બનાવે છે. ખુશ થતા થતા એ જામનગરના રાજા પોતાને ઘરે જાય છે. આ સમય દરમિયાન એક ઘટના એવી ઘટે છે કે એક અવિવાહિત સ્ત્રી ગર્ભવતી થઈ જાય છે અને લોકો એને મેણા આપે છે, એના પરિવારના લોકો, કે આ કોનું પાપ છે. અને એ દુઃખી થતી થતી muldas bapu પાસે આવે છે કે બાપુ, હું બહુ જ દુઃખી છું અને મારા પરિવારના લોકો મને પૂછે છે કે આ પાપ કોનું છે, આ લોકો મને મારી નાખશે અથવા મારા બાળકને મારી નાખશે.
ત્યારે muldas bapu કહે છે કે જા તારા પરિવારને કહી દે, જા તારા ગામને કહી દે અને લોકોને કહી દે કે આનો જે પિતા જે છે એ મૂળદાસ છે. તારા ગર્ભની અંદર જે બાળક છે એને મૂળદાસનું નામ આપી દે, જા. ત્યારે સ્ત્રી કહે છે કે બાપુ, આપ તો સાધુ સંત છો, હું તમારું નામ કેવી રીતે આપી શકું? લોકો તમારા ઉપર થૂ થૂ કરશે. ત્યારે muldas bapu કહે છે કે તું જગતની ચિંતા છોડી દે, જગતથી મારે શું લેવા દેવા છે? જો તારા બાળકને પિતાનું નામ મળતું હોય, એનો જીવ બચતો હોય, એનો પ્રાણ બચતો હોય, તારો પ્રાણ બચતો હોય, તો હું મારું નામ આપું છું. આથી આ બાળકનો પિતા હું છું. એ સંત એ બાળકને પોતાનું નામ આપે છે અને જેવું એ બાળકને નામ આપે છે એટલે લોકો વાતો કરવા માંડે છે કે અરે અરે, આવા મોટા સંત અને આવા કાર્ય. જગત ક્યારે પણ કોઈની ટીકા કરવામાં પાછળ રહેતો નથી. આપણે સંસારી હંમેશા એ જ વિચાર કરતા હોઈએ છીએ કે આ મારી ટીકા કરે છે, આ મારી નિંદા કરે છે. અરે સાધુ સંતોને શું ભગવાનને નથી છોડ્યા, કૃષ્ણને નથી છોડ્યા, રામને નથી છોડ્યા, તો આપણે સામાન્ય મનુષ્ય છીએ. એટલે મૂળદાસ બાપુની ટીકા થવા લાગે છે. ગામમાં ખબર પડે છે કે આ મૂળદાસ બાપુ આવ્યો કર્યો છે, આના કરતાં તો ભેખ ધારણ ન કરત તો સારું હતું, સંસારી બની ગયા હોત તો શું વાંધો હતો. અને આ ખબર પહોંચે છે જામનગરના રાજાને કે અમરેલીની અંદર બાપુ જે છે એ સંત હોવા છતાં એક સ્ત્રી એમના દ્વારા ગર્ભવતી થઈ છે. અમરેલીની અંદર ખૂબ બાપુની ટીકા કરવામાં આવે છે અને ગર્દભ ઉપર બેસાડી એમનો ગામમાં સરઘસ કાઢવામાં આવે છે. એ સંતની, અને સંત કાંઈ પણ બોલતા નથી, આને સંત કહેવાય. એટલે રાજાને એમ થાય છે કે ગુરુ આપણે બદલી નાખીએ, આવા ગુરુ આપણે ના પોસાય. એટલે જામનગરની બાજુમાં દ્વારકામાં બીજા એક સંત આવ્યા હોય છે અને એમની નામના સંભળાય છે. એટલે રાજા કહે છે કે આ કંઠી રાખી મૂકી અહીંયા અને નવી કંઠી ધારણ કરે છે. ચેલાએ ગુરુ બદલી નાખ્યા. muldas bapu amreli છોડી દીધો છે અને એમણે વિચાર કર્યો કે આપણે હવે તીર્થયાત્રા કરવી છે. એટલે એ નીકળ્યા છે દ્વારકા તીર્થ માટે, યાત્રા કરવા માટે.
બાપુ યાત્રા કરવા માટે નીકળ્યા છે અને જામનગર પહોંચ્યા છે. એટલે એમને એમ થયો કે મારો ચેલો અહીંયા છે, મારો શિષ્ય. ગુરુને આશા હોય, બ્રાહ્મણોને આશા હોય કે યજમાન જ્યાં હોય ત્યાં જશું તો આગતા સ્વાગતા થશે. સાધુ સંતોને એમ હોય કે ભાઈ મારો શિષ્ય છે, જાઉં. એટલે મૂળદાસ બાપુ જામનગર આવે છે અને સિપાહીઓને કહે છે કે તમારા રાજાને કહો કે એમના ગુરુ આવ્યા છે. એટલે સિપાહીઓ કહે છે કે એ તો એમના ગુરુ સાથે પૂજા કરે છે. મૂળદાસ બાપુ વિચારમાં પડી ગયા છે, ઓહ, મારા ચેલાએ ગુરુ બદલી લીધા છે, ઠીક છે. તો એમને કહો કે મૂળદાસ બાપુ આવ્યા છે અને મળવા માંગે છે. મૂળદાસ બાપુ મનમાં વિચાર કરે છે કે હવે મારા ચેલાને પાઠ તો ભણાવવો પડશે, કદાચ ચેલો મને મૂકી દે, પણ ગુરુ ક્યારે ચેલાને મૂકતો નથી, ગુરુ ક્યારે શિષ્યને નથી છોડતો. એટલે રસ્તામાં એક બિલાડી મરેલી હોય છે, બાજુમાં એના બચ્ચા મા માટે રડતા હોય છે. એટલે મૂળદાસ બાપુ એ મરેલી બિલાડીનો પગ પકડી અને લઈ જાય છે. રાજાએ નવા ગુરુ કર્યા હોય છે, ત્યાં એ મૂળદાસ બાપુ મરેલી બિલાડી હાથમાં લઈ અને પહોંચી જાય છે. બધા વિચારે છે કે આ સાધુ સંત, આની બુદ્ધિ બગડી ગઈ છે, આ શું છે? પહેલા અમરેલીમાં ત્યાં પરાક્રમ કર્યા અને હવે આ આવી મરેલી બિલાડી લઈને. અને મૂળદાસ બાપુ બિલાડી રાજા અને એના ગુરુ વચ્ચે ફેંકે છે. ત્યારે રાજા પૂછે છે કે આ તમે શું કરો છો? રાજા, આ બિલાડી મરી ગઈ છે અને એના બચ્ચા ભૂખથી તરસથી એની મા માટે રડે છે. જો તારામાં સામર્થ્ય હોય અથવા તારા ગુરુમાં સામર્થ્ય હોય તો આને જીવતી કરી દે. અને એના બાળક જે છે ભૂખ્યા તરસ્યા છે, એની તરસ પૂર્ણ થાય, એને જીવતી કરી દે. એટલે રાજા એના નવા ગુરુને કહે છે. હવે એ ગુરુ બધા દેખાવડા ગુરુ હતા, એટલે રાજા એમને કહે છે ગુરુને કે તમે કંઈ કરો અને આ બિલાડીને પાછી જીવતી કરો. મૂળદાસ બાપુ ત્યાં બેસી જાય છે કે હવે જોઈએ ગુરુ જીવતી કરે છે કે નહીં.
એટલે ગુરુ કહે છે કે મારું કામ જ્ઞાન આપવાનું છે અને દક્ષિણા લેવાનું છે, આ મારા કામ છે નહીં, મારે તો હજી હરિદ્વાર જવો છે. એટલે ત્યાંથી નીકળી જાય છે. અને ત્યારે મૂળદાસ બાપુ હાથમાં જળની અંજલિ ભરી છે અને પોતાના દેવને યાદ કર્યા છે, કનૈયાને યાદ કર્યા છે કે હે ઠાકોર, હે દ્વારકાના રાજા, જો મેં તારું નામ ક્યારે સાચા હૃદયથી લીધું હોય ને મેં પુણ્ય કર્મ કર્યા હોય તો આ બિલાડીને જીવતી કરજે. અને જળની અંજલિ એ બિલાડી ઉપર છાંટી છે અને જામનગરના રાજ્યની અંદર એ બિલાડી જીવતી થઈ છે. અને રાજા આવી અને એ મૂળદાસ બાપુના પગ પકડી લીધા છે. જો તમારા જીવનની અંદર ગુરુ નથી તો ગુરુ જલ્દીથી બનાવજો અને સાચા ગુરુ બનાવજો.